નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4 નો 13મો પાઠ સમર્થલાલ સુરણવાળાનો સન્માન સમારંભની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું સ્વાધ્યાયન પોથી ભાગ 4ના પાઠ નંબર 13નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, સ્વાધ્યાયન પોથી ભાગ 4ના દરેક પ્રકરણની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે. ત્યાંથી આ આપણી એપ્લિકેશન શાળા શિક્ષક ડાઉનલોડ કરી અને આ દરેક પ્રકરણની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 13 સમર્થલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. પ્રશ્ન 1, પાઠમાં આવેલા સ્વરથી શરૂ થતા અને અનુસ્વરવાળા શબ્દ શોધીને લખો. ઇનામ, અમારા, એકસાથે, અક્કલ, ડુંગળી, 5, કોથમીર, કુટુંબ, ઈચ્છા, તવંગર. આ રીતના તમે શબ્દ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલા શબ્દોનો અર્થ સમજાવી વાક્ય પ્રયોગ કરો. તો પ્રમુખ, મુખ્ય સંસ્થા સમિતિના અધિકારી. એનો અર્થ છે અમારી શાળાના પ્રમુખ ખૂબ કડક છે. પછી મંત્રી, નિર્ધારિત વિભાગનું કામ સંભાળનાર અધિકારી. શિક્ષણ મંત્રી આજે નવી યોજનાની જાહેરાત કરશે. અહીંયા મિત્રો અર્થ અને વાક્ય બંને લખવાનું છે. શેઠ, મોટો વેપારી, ધનિક વ્યક્તિ. ગામના શેઠે શાળાને દાનમાં પુસ્તકો આપ્યા. પ્રધાન, મુખ્ય અગત્યનું સ્થાન ધરાવનાર. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. સાહેબ, અધિકારી, આદરપૂર્વક કોઈને સંબોધવાનો શબ્દ. ઓફિસના સાહેબ કર્મચારીઓને સૂચના આપી. ત્યાર પછી પ્રશ્ન 3, જોડકા જોડો. એમાં સમર્થલાલ સુરણવાળા, બાબુલાલ બટાકાવાળા, લલ્લુભાઈ લસણવાળા, ડાહ્યાભાઈ ડુંગળીવાળા, કળશીભાઈ કોથમીરવાળા. આ રીતના તમારે જોડકા જોડવાના છે. ત્યાર પછી પ્રશ્ન 4, કોણ બોલે છે તે લખો. સમર્થલાલ શેઠને હું 10 વર્ષથી ઓળખું છું. ફણસીવાળા ફુલાભાઈ. બીજું, મારો અને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. બકુલલાલ. ત્રીજું, ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. ડાહ્યાભાઈ. ચોથું, સાહેબ મને 2 મિનિટ બોલવાની રજા આપો. કળશીભાઈ. પાંચમું, હું તો સીધો સાદો શાકનો વેપારી છું. સમર્થલાલ.
ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલ ફકરામાંથી સંજ્ઞા ઓળખી લીટી કરી તેનો પ્રકાર જણાવો. તો અહીંયા સંજ્ઞા છે ખૂબ હોશિયાર, તો એ ગુણવાચક સંજ્ઞા છે, એની આપણે નીચે લીટી કરવાની છે. નર્મદા નદીની પરિક્રમા કર્મવાચક સંજ્ઞા છે. નર્મદા નદીનું પાણી સંબંધવાચક સંજ્ઞા છે. ઘણા સાધુઓ ગણનાવાચક સંજ્ઞા છે. પવિત્ર ધામ ગુણવાચક સંજ્ઞા છે. આ રીતના તમે લીટી કરીને સંજ્ઞા લખવાની છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના સોલ્યુશન મૂકી તમને ખ્યાલ આવે અને વિડીયો ખાસ તમારા મિત્રો સાથે શેર કરવાનો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન 7, વર્તુળમાં આપેલ શબ્દ ઉદાહરણ મુજબ લખો. બરાબર, તે, તેઓ, તો વૃક્ષ, વૃક્ષો, છોકરી, છોકરાઓ, હું, અમે, પછી મારે, અમારે, ચાવી, ચાવીઓ, નદી, નદીઓ. ત્યાર પછી પ્રશ્ન 8, એમાં પેલું સમર્થલાલ સુરણવાળા વિશે 5-7 લીટી લખો. શાક માર્કેટના પ્રમુખ સમર્થલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમ તોડી નાખ્યા. આથી શાક માર્કેટના વેપારીએ તેમનું ભવ્ય સન્માન કર્યું. પછી બધા વેપારીઓ સમર્થલાલ વિશે અલગ અલગ ભાષણ કર્યું અને સમર્થલાલના ગુણોને દર્શાવ્યા હતા. બીજું, આ પાઠમાંથી તમને ગમેલા ભાષણ વિશે ટૂંકમાં લખો. લલ્લુભાઈ લસણવાળાએ સમર્થલાલ વિશે કહ્યું, સમર્થલાલ સુરણવાળા આપણા શાક માર્કેટની શોભા છે. જેમ લસણ શાકને સ્વાદિષ્ટ ને સુગંધીદાર બનાવે તેમ શાક માર્કેટને સુવાસિત કરવામાં સમર્થલાલનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરી કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. ચોથું, સમર્થલાલે સન્માનનો શો જવાબ આપ્યો? સમર્થલાલે જવાબ આપ્યો કે હું બટાકા જેવો છું કે સકરિયા જેવો કે ડુંગળી જેવો, તેની તો મને ખબર નથી. મારા ઘરમાંથી તો મને મરચાં જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. આપણે બધા જ શાકના વેપારીઓ એક સાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ. ત્યાર પછી પ્રશ્ન 9, ટામેટું, મરચું, લીંબુ મિત્રો ફરવા ગયા, તેમની વચ્ચે થતો સંવાદ લખો. ટામેટું, અરે આજે તો કેટલું સરસ વાતાવરણ છે, ક્યાં જવું આપણે? મરચું, મને તો મજા આવે એવા સ્થળે જવું છે, ચાલો બગીચામાં જઈએ. લીંબુ, બરાબર, પણ રસ્તામાં કોઈને ભૂખ લાગે તો? મારી પાસે ખટાશ તૈયાર છે. ટમેટું, હા હા, તારો ખાટો સ્વભાવ તો બધાને ખબર છે. મરચું, અને મારો તીખો, મારા લીધે તો કોઈ બોર નથી થતું. લીંબુ, સાચું કહ્યું, તીખું ખાટું મીઠું મિત્રત્વ તો મિત્ર તો મજા કરાવે છે. ત્યાર પછી પ્રશ્ન 10, આપેલા ચિત્રનું વર્ણન તમારા શબ્દમાં લખો. અહીંયા ચિત્ર જોઈ અને તમારે વર્ણન લખવાનું છે. સરસ મજાનું ચિત્ર છે, આપણે વર્ણન લખીએ. તો આપેલા ચિત્રનું વર્ણન નીચે મુજબ છે. ચિત્રમાં એક રંગીન બજારનું દ્રશ્ય દેખાય છે. બજારમાં વિવિધ વસ્તુઓ વેચતા નાના નાના દુકાનો જોવા મળે છે. ડાબી બાજુએ સજાવટની વસ્તુ, રમકડા, કુંડલા, ડેકોરેશન માટેના હસ્તકલા સામાન, રંગબેરંગી ચૂડીઓ વેચાતી દુકાન છે. દુકાનદાર સામે એક મહિલા કંઈક વસ્તુ પસંદ કરતી દેખાય છે. મધ્ય ભાગમાં મસાલા અને નાસ્તા જેવી વસ્તુ વેચતો એક દુકાનદાર જોવા મળે છે. તેની દુકાનમાં રંગીન મસાલાના ઢગલા રાખેલા છે. દુકાનદાર ગ્રાહકને સમજાવતો હોય તેવી સ્થિતિમાં છે. જમણી બાજુએ શાકભાજી લારીવાળાનું ટ્રોલી પર તાજી શાકભાજી જેમ કોબી, ગાજર, ટમેટા, મરચાં વગેરે વેચતો દેખાય છે. પાછળની બાજુએ મોટા ઐતિહાસિક સ્મારકોના આકાર દર્શાવવામાં આવ્યા છે, જે ચિત્રને વધુ આકર્ષક બનાવે છે. સમગ્ર ચિત્ર એક વ્યસ્ત અને જીવંત બજારનું દ્રશ્ય રજૂ કરે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 13નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.